જય માતાજી મિત્રો, તો આજના મારા ન્યૂ બ્લોગમાં સ્વાગત છે. તો અમે આવ્યા હતા જેતપુર મારા જેઠના ઘરે, ભાઈ ભાભીના ઘરે, અને અમને આજે પ્રોગ્રામ છે દાબેલી બનાવવાનો. તો જો હાલો આપણે જઈશું આગળ. શું કરો? જો તેલ રાખી દીધું હોય, તો તૈયારી આમ તો ઓલમોસ્ટ થઈ ગઈ છે. જો દાબેલી, ડુંગળી, બટેકાનો માવો, ચટણી, બધું આમ થઈ ગયું છે તૈયારી. જો માતાજી, નાનું એવું મંદિર છે. જો અનન્યા ત્યાં બેઠી બેઠી મમ ખાય છે. શું કરે? શું કરે? મમ ખાય. રોતી રોતી કેમ ખાય મમ? હા બસ શરદી થઈ ગઈ, શરદી થઈ ગઈ. જો પાપડી ખાય છે બેઠી બેઠી. આ પણ બાજુમાં ઘર જ છે આપણે. એને બહાર આવ્યા તો મજા નહીં, શરદી થઈ ગઈ, પાણી બદલું થયું એટલે. મમ ખાઈ લેવો, હું આવું હો. જો શું નાખ્યું આમાં? મસાલો નાખી દીધો.
આ મસાલો
જો બનાવવાળા છે આપણે ભાભી. જો દાબેલીનો મસાલો નાખી દીધો. બટાકા નાખે છે.
ધાણા ભાજી તો મસ્ત થાય. બાજરા પાટલો જાય. એ દક્ષ, અહીંયા આવ તો.
ચા.
હવે તારી માસીના છોકરા.
મમ ખાઈ લેવો. જો છોકરા હા કરવા આવી ગયા છે. શું કરવા આવ્યું? દક્ષને બોલાવવા. જો દક્ષ ગયો છે બાથરૂમમાં, તો એને બોલાવવા આવ્યો છે. દક્ષ છે આપણે ભાઈનો છોકરો, વીરમભાઈ ભાભીનો છોકરો.
ધાણા ભાજી લેતી આવું. આગળથી શીનો લેતા આમાં બધું દેખ.
જો પાણી પીવે, રમી રમીને આવ્યો. ધાણા નાખી દીધા હે, હવે સિંગ નાખી.
મસાલા છે.
મસાલા સિંગી જો.
સ્ટોપ.
જો હવે દાબેલી ભરાય છે, બધું તૈયારી થઈ ગઈ.
મસાલો થોડો વધારે મજા આવે. ગરમી કેટલી થાય એ?
પંખો છે પણ ચાલુ નથી કર્યો, કારણ કે ગેસ પછી.
ગેસ નહીં થાય. 1 મિનિટ હો. આખું ખોલ નાખું પછી ઓલું થઈ જાય, ઓપન થઈ જાય, પછી એ ન બહાર નીકળી જાય.
ઘી નાખે, દેશી ઘી હે ઓ ભાઈ.
આ તો ઓપન જ છે. પેલા ચટણી, એનાથી સ્વાદ બેસ્ટ આવે.
વધારે સારો આવે.
પછી મસાલો, પછી ડુંગળી, પછી થોડા બી, પછી સેવ. તાવી તો ક્યાં ગયો? તાવી તો ને વેરાય નહીં, નકર વેરાઈ જાય. થોડું ઓછું લાગે છે કે સેજ સુગંધ સારી આવે.
ભરતભાઈ, મજા આવશે ખાવાની.
ના, મસ્ત બન્યું. અમે ચાખી હતી, જાઓ અડધી. પેલા ચાખવી પડે કે કેવી એમ મસાલા કાંઈ
નવીન લાગે ને. રોજ આપણે શાક રોટલી ને ભજીયા ને એવું તો ખાતા જ હોય.
કાંઈ ઘટતું હોય તો અંદર નાખવા થાય ને, એટલે પેલા ચાખી હતી. પણ ના, સારી છે હો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરતા રહેજો કે દાબેલી કેવી બની છે. તમારે ટ્રાય કરવી હોય તો તમે જોઈને ટ્રાય કરી શકો છો.
બે ડીશ લઈ લો.
Like food, kids and